પેટ્રોલ થઈ રહ્યું છે શું? પેટ્રોલ થઈ રહ્યું છે શું? કોઈ ખબર પડતી નહીં કે કોઈ બગડ્યું છે. પલક બલક નહીં બગડ્યો? પેટ્રોલ થઈ રહ્યું છે. કાલ નખાયું તું 100 રૂપિયાનું ને આજ તો હાવખે શોર્ટ પેટ્રોલ નથી. હવે તો આવું પછી હેડ તારે મેં આવે છે પણ મારે લઈ જઈએ, નખાવતા નહીં ને એમને એમને લઈને જતા રહે ખિસ્સાવાળા અને મોં પેટ્રોલ થઈ રહ્યું. પૂરા શું પૂરા પેટ્રોલ આવતું થોડુંક થઈ રહ્યું છે.
હા.
મારે રેડલીની દવા લેવા આવું છે કે પેટ્રોલ થઈ રહ્યું છે.
શું થયું? ઓય. પેટ્રોલ થઈ રહ્યું?
હા, હાલ
તો શું ખા રાખો તારે? પેટ્રોલ નહીં અમે.
થોડુંક હાલો ને, મારે બે બે કોક કિલોમીટર છેટું છે અને દવા રેડલીની લેવા દઉં છું ના હમણાં.
હા. એટલે ઊભું કરો, ચાલુ કરો આપણે.
નહીં ચાલુ થાય, પેટ્રોલ થઈ રહ્યું છે ચાલુ થાય.
પેટ્રોલ તો પણ એમાંય નહીં, તમારે મચો પેટ્રોલ છે નહીં.
હે તો પેટ્રોલ નહીં, હાલો થોડુંક.
નહીં નહીં, પેટ્રોલ જ નહીં ને એમાં.
ના હવે બને ચાખન રાખો તો.
અરે હું પેટ્રોલ તો ટોકો ભરેલું પડ્યું છે પણ હાલવું નહીં મને.
એટલે પેટ્રોલ નહીં હાલી કહેતા બીજું શું હાલો તમે?
પણ આમ શું શું આ રાખે તારે આમ પેટ્રોલ પેટ્રોલ બાઇક રાખે, પેટ્રોલ નહીં રાખી કહેતો.
એટલે પણ થઈ રહ્યું છે તેમાં માજ્યું ના કે શું કામ માગો? પેટ્રોલ નહીં હાલી કહેતા બીજું શું હાલો?
એટલે પણ તો મારા માં ધણી છે.
તાણી શું કે એટલે ગોમનું શું કોમ આવે તા?
છે ધણી છે હવે. એટલે પણ પેટ્રોલ ના ના, તું પેટ્રોલ રાખી નહીં કે બાઇક જેવો રાખે છે એમ.
પેટ્રોલ નહીં હાલી કહેતા જો કે આટલું હાર્યું પેટ્રોલ ના થઈ જાય મારે લે, પણ લઈ જનારા નખાવે તા.
એટલે નખી નખાય જ નહીં હોય મોય, પેટ્રોલ જ નહીં હોય એમ નહીં.
નખાયું તું એટલે કાલે 100 રૂપિયા નખાયું તું.
આ ચો આવું છે?
એટલે દવા લેવા જાવ તો એમ માજ્યું તું.
આ હેડ તો તારે બાઇક છે પડ્યું હોય.
હવે હેડતું જ જવું પડશે કે અમે આ તો માજ્યું અને આવા પાણી મગવરાય જ નહીં કોણ પણ કોઈ આટલા પેટ્રોલમાં મરી ના જત તમે.
ના ના ના, પણ ના તો અમારા ધણી આમ છે કોઈ ને તો જો તમે તાર.
અમે તો હે જાવ, અમે હવે ન્યા હાલત તાર
આ જો પેટ્રોલ અમારા પાસે ખોળે છે, એટલું પેટ્રોલ રાખી કે બાઇક શું રાખતા છે એમ. બધું બહાર બહાર કાઢવું છે હોય એને. આમ કે હું દવા લે, દવા છે નહીં લાવતો છે અરે. આમ કે મારે રેડની દવા લાવવી છે, તો દવા છે નહીં લાવ, મારા પાસે પેટ્રોલ ખોળાય, પેટ્રોલ નશા વગર નાખે.
ક્ષેત્રમાં પાણી આવતું છે ને પાણી બગડે છે ને હાથ પગ ધોઈ પાણી પાણી પી હવે આવું છે મારા 18 ઇંચો. બીજી પર વાત છે 18 ઇંચમાં પાણી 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 પી અને જો મારા હારા એડમ કાપડા પડ્યા છે કે કાપડાની દવા નાખવા આવું છે, એને એટા દવા આવવું પડશે 18 ઇંચમાં.
હેજામ તૂટી જાય ને પેટ્રોલ પેલા ના હાલ્યો ને દવા લઈને તા ગોમના શું કોમ આવે? આવા કોમમાં કોમ નહીં આવતા. પેટ્રોલ આલ્યો હોત તો હેડવું ના પડે, પગે દુખવા આયા છે.
થોડુંક આલ્યો હોત તો હું આવી ગયો. ગોમના ખરી ટેમે કોમ ના આવે, શું કોમનો? પેટ્રોલ ના આલ્યો, થોડુંક આલ્યો હોત ને. એ જેમ મરાઈ ગયા, દવા લેવા જતા હતી નેસા.
આ તો મારો બધો 18 વીઘામાં એ ગાયો આવી હતી, એડા ખાઈ ગઈ છે ને તાર બધવા છે ને ઘઉં ખાઈ ગયા છે, તાર બધાવા છે, બધું એવું બધું છે. અશોકજી, ઓમ આવો.
હા, બોલ. કેમ છો?
શું જાતા હતા?
હું દવા લેવા ગયો.
શેને?
રેડલી મોદી છે કે?
એટલી મજી દીધી એમ?
હા.
શું શું તું?
રેડલી ને હારું શીખે શું બીમાર થઈ ગઈ હતી.
તેમાં હાડા હાડા ઉડી ઉડી
હવે હા, સાઈડ તારા હેડે તૂટી જાય, પેલા પેટ્રોલ ના આલે.
એમ?
આપણે ગોમના શું કામ આવે, પેલા પેલા જી રહ્યા ને.
હા હા, એ દુખવા છે નહીં પેટ્રોલ હાલ તને?
તો પેટ્રોલ થઈ રહ્યું, મેં માજ્યું કીધું થોડું પેટ્રોલ આલો ને.
તો એક નંબરની પનોતી છે.
2 કિલોમીટર જેટલું સેટું હતું. આ કીધું ઉચાર હેડી રહ્યું તો એ લાઈ પછી હેડી ના આલી દવા.
મારા પાસે તમારે એક તો એક નંબરનો પનોતી હતી, પેટ્રોલ તમે ના હાલે.
નથી ના આલ્યો વળી. આ ગોમના શું કોમ આવે એમ? આવા કોમમાં કોમ ના આવે, શું કોમ આવે એમ?
હાલવું પડે પેટ્રોલ તો.
ના આલ્યું ને તાર.
હેડે તો દોરા મરી ગયા છે તમે.
દોરા મરાઈ ગયો. ત્યાં બાઈક તો અહીંયા પડ્યું હતી.
અહીંયા પડ્યું છે એમ?
હા, હવે બાઈક પર લાવો રો.
બરાબર.
હાલ તો દવા હવે રેડલીને પાવો ને.
દવા લાવો છો? દવા પાવો ને તે તમે ઠપકો આલ્યો.
આને કોક પેલા દિન કહેતો. હા.
હો. જોતા.
કે તમે આવા ટેમમાં કોમ નહીં આવતા.
એડામાં ગાય બાઈ આવતી હતી કે તાર બધો આવ્યો તો?
કાતરા બીજા નહીં પડ્યા?
કાતરા બરાબર ખાઈ ગયા.
એમ? દવા નાખો કે?
દવા નાખી પણ ઘણા કાતરા.
આ પેલા 18 ગયો.
18 ગયો.
એમ?
તમે પેલા કે આયા હતા ને?
હવે આયા હતા. ઘઉં હારા?
ઘઉં હારા, પણ ગાવડાને એટલો ત્રાસ છે ને.
ઘણો ત્રાસ છે. મારે હારો પોથા ખાઈ ગયા, બોલો.
તાર બચા છે ને, તો તૂટી ગયા.
એમ? મારે અડધા વીઘા જેવા પોથા હતા કે?
હા.
અરે હારું ઉપર ઉપર તો ખાઈ જ ગયા. હાલું પૂછે છે એમને, એમને હવે શું ઓમ નહીં નોસી ગયા હતા આપણે ધોરણ.
હા.
અને હારે ખાઈ જાય.
તો મારે એમ છે તારા ગાય ને ઘઉં બીજા ખાઈ ગઈ છે.
હા,
અને આમ તાર લેવા દો.
હા, તાર લાવો હારા. મારે લાવવા છે, પણ કાલ કેમ લાવવા? આજ તો રેડલી મોદી દવા લેવા જતો. આજ તો કોઈ ટેમ મળ્યો નહીં.
પાછું કે પૈસા પૈસા છે ને, અને તાર લેવા જતો.
હા, હા, હા. એ તો મળી જાય પૈસા.
એવું છે એમ?
હા, હા.
મને ખબર છે મળી જાય, ભાવ છે.
હા, હા.
આપણે જે ટળી જવું છે.
ના, આપણે તો એવું છે.
આપણે તો હોય એટલે બધું આલી જવા.
હા, સાચી વાત છે. હારું, હેડો.
હરખી ના હારું તો, જો તાર.
જો હો.
હા? સુખ આવજો. એ હારું તાર. હવે પેલા બાપડા પેટ્રોલ આલ્યું ને તો નાને તો દાદા પેલા ધૂળ ધૂળ કાઢી નાખી પેલા. હમણાં આટલામાં ચોક હશે. એને તો ધૂળ કાઢી નાખો, ગોબને પેટ્રોલ ના હાલે તો આ તો આમાં દેવાનું છે ને હાલે. આ છે ને આપણે જન તો દોડાવે. એની ધૂળ કાઢી નાખો આજ. લાવો દે મારે પેલા પાસે. કશું નહીં, બાપડા બાઇક દ્વારા મહિનો ખાયો છે. છતાં પેટ્રોલ પેટ્રોલ ના હાલે. આવો ભાઈ બંધ હોય લ્યા. કોક દાડો રાતનો કોમ આવે, દાડે કોમ ના આવે. પેલાથી જવા દે એટલે ધૂળ કાઢી નાખો.
ના, પહેલાં તો અમારો જમાનો કેવો હતો કે બધા અમે ભેળા થઈ થઈ અને અમારે હેડી હેડીને અમે બેસતા. અને અત્યારે તો કોઈ આવતું જ નહીં. એટલો બધો સમય બદલાણો છે ને. પહેલાં તો જે વાતો કરી હોય બેસી બેસી અમે કેટલી વાતો કરતા. અમારી મોટિયારી એમ તો કેટલું પેલું કર્યું છે. પેલો રમતો ભા આવતા અને પેલા એક ઠેકડો ભા હતા, હેરે આવતા. એ તો આપણે મરી ગયા, ઉંમર થઈ ગયેલી, પણ બીજા હજી ઘણાય છે, પણ કોઈ આવતા નહીં હવે તો. પેલા તો એટલા બેસી રહેતા ને અમે ખૂબ ઘણી ઘણા બેહતા, એટલી વાત સુખ દુઃખની વાતો કરતા અમારી મોટિયારીમાં. અને હવે તો હવે એટલે કોઈ કોમમાં ઊંચા આવતા જ નહીં. અમારે ઈડીના આવતા હોય તો સારું, પણ એ નહીં આવતા ને. તો કે ના, અમે બેઠા બેઠા વાતો કરીએ તો હવે શું ધંધો કરવાનો, ધંધો અમારાથી કોઈ બને ના. પાછા હાઈટ વર થઈ જાય એટલે હવે શું ધંધો બને અમારાથી.
આ લા પાણી પીવા, પાણી પીવું પીવું. પાણી પાણી સારું કરે, પાણી સારું આવે. લા પેલા બેઠા છે ગોફા. સારું પીવા પેટ્રોલ તો આલ્યો કશું છે આ ઠપકો હાલો. આ ગોમના આવા આવા પેટ્રોલ. શું કરો હવે હુકા શું છે?
અમે તો બેઠા હતા, કોઈ બેહવા આવતા નહીં. અમારે ઈડીના પહેલા અમે કેટલા બેહતા.
એમ.
હા, અમારે ઈડીના બધા એ બેસી કેટલી વાતો કરતા દાડે તો.
આ બધા દાળ એ નહીં કાપેલા છે.
દાડીને કાપો છે મોટિયારી મી નહીં કાપો તો.
આ જૂના હુના કોઈ કાપેલા છે.
હા, હવે કોઈ તમે કેટલા લાયા?
આજે તમારા પાસે આવે છે.
એમ શું હતું બોલો?
હવે અશુકજી ભેળા હતા કે આજે એમ કહેતા કે પેલાજી મને પેટ્રોલ ના આલ્યું હતું તોય
હોય હવે મારે તો પેટ્રોલ પંપ છે જ, હું પેટ્રોલ આલું એમ.
પણ અશુકજીને ગાય બીમાર હતી એટલી દવા લેવા લાવું પેટ્રોલ
હવે પણ એને લઈને હેડવું પડે, પેટ્રોલ જોવું ના પડે ને મારા.
અને જોયું ના જોયું તો મને ગોગડો ગળ્યો ના ગળ્યો થાય.
હે એટલે પણ મારા પાસે પેટ્રોલ જો હતું
પેટ્રોલ આલવું પડે આપણે ભાઈ ગોમના હતા એટલે ગોમને પેટ્રોલ તમારે થોડું ઘણું આટલું પાસે તો આલવું હતું.
એટલે પણ એને જોઈને હેડવું પડે એમ.
વાત સાચી છે તમારે કે પણ થોડું આલ્યું હતું એ એટલીને દવા લીધે ને એટલી હમી થઈ જાય.
એટલે તમારે તમે છે એનો ઉપરો રહ્યા, તમને કોઈ આલ્યું છે એમ?
અને મને કોઈ આલ્યું નથી પણ અશુકજી ગોમના હતા બરાબર.
હા હોય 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 ગમનો હતો.
ગોમના તો થોડો તો આલું હતું એમ હોકરે તો આલું હતું.
એટલે પણ માર મોય પેટ્રોલ ઓછું હતું, મોએ આલો હતો વધારે હોત નહીં તો આલો, પણ એ પછી હમું નતો બોલતો, એ બધું ઊંધું બોલતો એ એને મને આલો.
હા શું કહેતો હતો બાપરો દોરા મરી ગયો શું મને કહેતા કે હું દોરા મરી પણ ત્યાંથી પેલું પેટ્રોલ ના આલ્યું.
એટલે પણ પછી મેં પેટ્રોલ ના એમાં ટણી કરવા પડશે એમ. ટણી કરે તો મેળ આવે એમ તો.
અને મેં કીધું હું કીધું ઘર ભેગો થાય મને વાત તો કરો અને બે ઠપકો થોડો આલો કોઈ આવી ભૂલ કરે નહીં.
હોય હવે તો ભૂલ થઈ ગઈ, પણ હવે કદાચ એવું છે તો થોડી આવશે પેટ્રોલ.
હવે બાપરે છોકરો એ ના આવે હવે એમને ના આવે
હે બેહો ઘડી વાર, કોઈ આવે તો વળી કાંઈ.
ને છે ને એ હવે તો કરી પણ હવે પેલાથી આ બધો જૂનો જમાનો સમય બદલાઈ ગયો છે અને કોઈ તમારા પાસે કોઈ અવારનવાર થતું નહીં હોય.
આ તો બધો સમય બદલાઈ ગયો છે ને. હા ના, અમારે રેડીના હતા ને, હવે કોઈ આવતા છે ને છે બધાય મારા અમુક કોમ કરે ને એવું કરે એમ.
વાત સાચી છે. હા અત્યારે કોમનો જમાનો આવ્યો છે અને કોઈ નવરો હોતું નથી અને તમે એકલા નવરા હતો બેસી રહ્યો છો તો હોય.
હા, નવરા નહીં હોતા. હોય મારે કોમ હોય તો પણ ઓછું હોય ચોક્કસ હું કરી નાખું કે હવે તો 60-70 થઈ જાય કે.
અને એને કાપી કાપી વેચતા હતા કોકો આવે
પણ કાપી કાપી કે તો વળી તો શું હોય છે, બોલતો ના અત્યારે કોમે ના છું તો કોમ કરું કેમ?
એને કાપે તો અમારે ઉધે પૈસા મળે
પણ હવે હાથના કોમ કરે કેમ આટલી ઉંમરે તો ઉંમર થઈ ગઈ કે મારી એમ, એટલે ના એ બને જ નહીં આપણે કોમ.
એમ વાત સાચી. પણ બીજું તો પેલા જે હા, ખોટું નહીં લાગે ને?
ના ના, ગોત કો તમને અમે ખોટું લાગે હવે.
આ સંપત તો લાવો.
હે?
સંપત લઈ તો.
સંપલ હવે બૂટ પહેરવા છે.
પૈસા ના તો હું આલું, પણ સંપલ લઈ જાઓ. આવી પનીર મત. આ સંપન્નથી લેકર આપ અશોક પેટ્રોલ તમે શાનું આલો?
ના ના, પેટ્રોલ તો હું આલો જ હીરો એમ થોડું દોઢું ના બોલ્યો જ ને તો આલો જ. હવે થોડું દોઢું બોલી ગયો હતો. તમે ઓળખો જ છો એને.
અશોક પણ કાયા કાદે દોઢું બોલ્યા છે.
હા.
એને દોઢું બોલવાનો સ્વભાવ છે.
તમે ક્યાં નહીં ઓળખતા એમ? હા, તારે એમ થોડું આવું બોલી ગયા.
એનો સ્વભાવ છે.
ના, હું આલો જ. પેટ્રોલ મને ખબર છે કે આ દવા લેવા જાય છે કહેતો હતો એ.
આ સંપલ લાવવાર આવે અને પૈસા ના તો લઈ જાઓ.
હાલો, પૈસા તો સી, ના પૈસા સી.
એ લાવજો રહો.
હા, પડ્યા. હાલો, હલકા લાવશે.
કેટલા દાડા આવા નવા લુખવાડ કાઢશો?
ના ના, લાવશે ને હવે તો.
જિંદગી ભરના તમે આવા નવા રહો છો.
ના ના, હવે હું છે ને થોડોક વેળા વળે છે.
કેટલીક શીખ આલ્યા કરી મારે.
હવે નહીં વળે વેળા એમ.
મળી જાય એવડા. હું એકલો તમે શીખ આલો, બીજો તમારા પાસે કોઈ આવતું છે નહીં.
ના, બીજા કોઈ હોય હોય.
તમે દોઢા જેવી વાત કરતા નહીં. એકદમ દોઢી વાત કરો.
ના ના, બરોબર થઈ તો હવે જેમ છે સમય પ્રમાણે હવે.
અશોકભાઈ પેટ્રોલ મારી તોય તમે કે ટાણી કરી.
અરે તો સમય પ્રમાણે રહેવું પડે કે હવે એમ સમય એવો છે હાલ.
બુદ્ધિ થોડી ચમચમ ઉંમર લાગે તમ બુદ્ધિ કશે છે.
હા હા, એવું રે.
એ પેલાથી.
હા.
હું એમ કહું છું, તમે ચારના બેઠા છો, બરાબર?
હા. ચારનો બેઠો હું તો.
હવે મારે જવું છે.
હા.
હેડું છું અને ચા પાણી કરવું હોય ને તો હડો.
ના, મારે હવે નહીં આપવું.
એમ?
હા, મારે હવે બધું હું અભાળું છું.
તો જાઓ તો મારે કોમ છે. જરૂર પડે ને તો ફોન તો કરે.
હોય, સારું.
એ આવજો તાર.
ના, ઓને કોઈ પેલા કોઈ સટાડી શકશો? પેલા કરતા હારો ઘણી ગરમી કરે છે. પેલો આટલું બધું નતો બોલ્યો, એના કરતા હારો ઘણું બોલી ગયો મને. પેલા પેટ્રોલ ના આલ્યો એમાં આની કેટલી ગરમી કરી છે. વંશી કે શું આલ્યું છે એની? એને હવે ભેગો થાય છે, મારે એના ઘેર જવું પડશે. એને મારે એની એની ધૂળ કાઢી નાખી છે એને આજ હું હાલે તો આટલું પેલું કીધું એમ અને એને આખા ગમે તો કહેવાના આવે છે કે પેટ્રોલ વંજી નહીં આવ્યું અને મારે આબરૂ ખોરાઈ, અમારે આબરૂનું શું એમ કે આટલું વંજી પેટ્રોલ નહીં આલ્યું હોય તો એને મને ભેગો થાય, મારે એના ઘેર જવું પડશે હવે. એટલે એના ઘેર જઈ અને તરત કહું કે આ તો શું બધાને કી મેલે છે બધાને, હવે બધાને શું કહેવાનું આવે એમ, આટલું પેટ્રોલ ના આલ્યું એમાં તો એના જે આવો જ છે. પેલા પેલા છે એટલું બધું કી મેલ્યો છે એમ. આ તો ભેળા થાય ને મારી ઓમાં ઓમાં કાઢવાનો છે, ખાડામાં જ નાખવાનો છે થાય તો એટલો બધો પાવર કરી ગયો છે. ના તો આવ્યો કે હે મેં તારે પેટ્રોલ નહીં આલ્યું એમ.
પેટ્રોલ નહીં આલ્યું. એ ભાઈ, પણ કીધું કે નહીં? કીધું કે નહીં?
પેલા વીણી જેટલો જોર કરતા હતા.
લે, લડાવો છે, છોલે આવજો રે.
લે, ઉડી જા. બસ, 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 બસ. ના, ના, આવો. તો મને ઓળમાં ઓળમાં બાઈને જતું રહેવું છે.
આટલે જ ન્યા આવે બેન જાઉં છું. ઓય તો ન્યા આવે કે પેટ્રોલ મારા બેટા એને નહીં આલી ને ઉડતી દાદાગીરી કરે. પેલો મને તો લાગે ભેગો છે તો એને વધારા કરેલા લાગે કોણ. હીરો વધારા કરીને જતો રહ્યો એને હવે હીરો ભેગો ચાર થાય. વધારા કરીને જતો રહ્યો હવે હું જેમ મરી ગયો. અને ઉડતું મારા બેટો વાય થાય છે. જો પેટ્રોલ નહીં આલ્યું તોય. કદાચ આલ્યું હોત તો શું કરો તારે? હા સાડા એમ. પાણી પીવા જવું પડશે કોણ. પણ ઘડીક રહીને જો દેખાતો નથી વચ્ચે. ભંઠિયા ભંઠિયા વેટાણા છે બેન તાપી ગયા છે કોણ.
એટલે આ અરે તરત આવતો નથી ગયો. હું આમ થોડે થોડે થાકી ગયો, ચડા ગયો અરે. તો ગયો આવે છે. તો લેબડા પર તો નહીં ચડ્યો કે? કેટલા ગયો અરે? એ બેઠો. ઓ ને આ હું કેટલું એમ કે પેટ્રોલ તને નહીં આલી લ્યા.
એટલે પણ એ ફોરે પેટ્રોલ નહીં આલ્યું પણ તું વાતો ભાઈ.
એટલે પણ મેં તને કેટલું પેટ્રોલ હા, શું છે પણ આમ?
શું છે?
હા, કેમ પેલો એટલા બધા પેલું કીધું સાહેબ, એટલો પાવર કર્યો પેલે.
પણ પાવર શોખ કર્યો કેનારો થઈ ગયો.
એ તો ના જ થાય. તમે કીધું છે કે તમે કીધું છે તાર કીધું છે કે એમ કહું છું.
મેં ના એટલું બધું પણ મેં ક્યાં કીધું છે?
તારે
એટલું બધું મેં કીધું જ નહીં. ફિટ કર્યું શકશું.
તું તારે જો આખા ગામમાં કહેવાનું આવતો એમ કહું છું. હું ગામમાં તો કે કરે છે એમ કહું છું હું. આ ગામમાં તો કહેવાનું આવે તારે બધું મને.
બસ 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 બસ.
એટલે આ શું કરો છો?
એટલે પણ પેટ્રોલ નહીં આલ્યું,
ચમ, ભલા કરો, ભલા.
એટલે આ ખાધે લાવવું છે.
શું છે? લે, મને શું કરાવે?
કેમ કરાયું છે કેમ કરાયું છે બધે?
મેં શું કરાયું છે?
આ અડમાલો બધે. અડમાલોથી કરાયું વાને જ આપતો
કેમ કરાયું? ના, ના, રાજ, રાજ. શું તો આ બધું સમાજ કરી છે તો હવે શું છે?
તમે જો આખા ગામમાં કહેવાનું આવે તારે એમ. પેટ્રોલ ના લે એમ આખા ગામમાં કહેવાનું શું આવે છે?
વાને અડમાલો બધો કર્યો છે.
આ હોય ને કીધું મને.
શું કીધું પેલા તમે?
આખા ગામમાં સાવો કર્યો એમ.
મેં શું કીધું તમને?
તમે શું તો કીધું?
તો અશુદ્ધિ મને ભેગા છે ને કે પેલા
પણ આખા ગામમાં કહેવાનું ચો હતું?
કે બધે ફરતો હેડતો હતો.
મેં આખા ગામને જ નહીં કીધું.
તારે કે આખા ગામમાં
પેલા દિન કીધું મેં તો.
એટલે હોય ને બીજાને કીધું એમ બીજાને કીધું હોય. આવા આવું ચેટલા કીધું તારે. અરે આયા છે કેવા?
આ તો ઠેઠનો કોટિયા છે, માર માથે પડે તાર માથે પાછા તો હવે આવો રહે.
હા, અરે લડાવાળો જ હર્યો છે.
એમ?
ઓય, ઓને લડાયા.
હવે તાનું મોનું મારે હું માર ખાતા છૂટી ગયો છું કે?
અને તમે તો મને હેલી વેલી કીધું તમે કાલે.
પણ તમને કીધું કે મને આ બે દા વાહે પડ્યા વહેલના ડાયરી કે મોય હંતાણો તારે.
આલ્યામાં. તમારા બદલે જતો.
જો તો ઓના ઘેર. કે આ તો બધે કે રહ્યો.
હું તમારા બદલે જતો.
એટલે બે કોક ફોટો મને જ કેટલા જ આપ્યા.
તો સારું કર્યું, સોરી, સોરી.
આમાં તો બે કોક જ છે કે
અને હવે આ બધું નહીં જેવું કોઈ કરવા લડાવું છે.
હા.
સમાજ કઈ નાખો બધું હવે.
સમાજ તો
લેડો હવે થઈ ગયો સમાજ હવે પતી ગયો એમાં.
તારે.
બીજું શું ઈ જ કે.
મકાન નાખો. અને આ ના છે તો મરી જાવ હવે.
ના રોડો.
પણ આ પહેલી વખતે ડાયરી એવું.
હડો.